લોકલ ક્રાઇમ બ્રાન્ચે તળાજા રોડ ઉપરથી વિદેશી દારૂ ભરેલી કાર સાથે દેવરાજ નગરના એક ઇસમને ઝડપી લીધો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે તળાજા રોડ નંદની હોટલ પાસે રોડ ઉપર કુલદીપભાઈ જીતેન્દ્રભાઈ પંચોલી કારમાં વિદેશી દારૂની હેરાફેરી કરવાના છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે વોચ ગોઠવી બાતમીવાળી કારને રોકી ચેક કરતા વિદેશી દારૂ અને બિયરનો જથ્થો મળી આવતા કુલદીપભાઈ જીતેન્દ્રભાઈ પંચોલીની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ખોટું બોલતા બોલ્યા નહીં.
એ તો આ કુદરત.